નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે. બધાય પોતપોતાના ખેતરમાં ખેડૂત મિત્રો પાકની વાવણી કરવા લાગ્યા છે. તો પાકના એવા આપણા દુશ્મન સમાન એવા કે રોજ ભૂંડ, નીલગાય જે આવીને તેના પાકનું નુકસાન કરી જતા હોય છે ખેડૂત મિત્રો, તેને અટકાવવા માટે ખેડૂત મિત્રો શું કરતા હોય છે કે ઝટકા મશીન લગાવતા હોય છે. તો ખેડૂત મિત્રો, આજે અમે તમારી માટે લઈને આવ્યા છે ધમાકેદાર ઓફર. આ ઓફર તમને હું કે ઝટકા મશીનમાં મળશે. ખેડૂત મિત્રો, આ વિડીયો છેલ્લે લગી તમે જોતા રહો. તો સૌપ્રથમ આપણે ઝટકા મશીનના આપણે હું મોડલની વાત કરીએ તો સૌપ્રથમ આપણે આઠ કે આઠ કેવીનું ઝટકા મશીન છે. આ ઝટકા મશીનની કેપેસિટી આપણે હું કે પચાસ વીઘાની છે અને આ મશીનને ચલાવવા માટે આપણે હું કે બાર ચૌદની બેટરી પણ સાથે આપશું અને આ બેટરીને ચાર્જ કરવા માટે આપણે વીસ વોટની સોલાર પણ આપશું. અને આ ખેડૂત મિત્રો, આ આખો સેટ તમે જો લેશો તો તમને પંચાવનસો રૂપિયામાં આખો સેટ તમને આપી દેવામાં આવશે અને આખા સેટની સાથે તમને એક રોકેટ લાઇટનો સેટ પણ આપવામાં આવશે. રોકેટ લાઇટ એટલે ખેડૂત મિત્રો કે જે તમે તાર ફેન્સિંગ કરો છો તેના તારમાં તમારા રોકેટ લાઇટ લગાવવાની આવે છે. એટલે આને હું તમને હું કે વધારે બેનિફિટ પણ બેનિફિટ પણ થશે. એટલે આ વિડીયો તમને હું કે એક રોકેટ લાઇટનો અલગથી પણ તમને એની લિંક આપી દઈશ, એટલે તમે આ વિડીયો પણ જોઈ શકશો. આ બીજા મોડેલની વાતચીત કરીએ ખેડૂત મિત્રો, તો આ છે આપણે હું કે બાર કેવીનું ઝટકા મશીન, સો વીઘાની કેપેસિટી અને આ મશીનને ચલાવવા માટે આપણે બાર હું કે બત્રીની બેટરી પણ આપશું અને બેટરીને ચાર્જ કરવા માટે આપણે ત્રીસ વોટની હું કે મોટી પેનલ પણ સાથે આવી જશે. અને આખા સેટની વાતચીત કરીએ ખેડૂત મિત્રો, તો તમને સાત હજાર આઠસો રૂપિયામાં આખો સેટ તમને આપી દેવામાં આવશે અને એની હું કે તમને સાથે એક રોકેટ લાઇટનો સેટ પણ આમાં તમને મળી જશે. અને આ ખેડૂત મિત્રો, આપણે ત્રીજા મોટા મોડલની વાતચીત કરીએ તો એ તમને હું કે દોઢસો વીઘાની કેપેસિટી આવશે, પંદર કેવીનું ઝટકા મશીન આવશે અને મશીનને ચાર્જ કરવા માટે આપણે હું કે મશીનને ચલાવવા માટે આપણે હું કે બાર બત્રીની બેટરી પણ આપશું અને બેટરીને ચાર્જ કરવા માટે આપણે ચાલીસ વોટની મોટી પેનલ આપશું, જેનાથી કે વાદળછાયી વરસાદ હશે તો એ તમે આ બેટરી પણ ચાર્જ કરી શકશે, ચાલીસ વોટની મોટી પેનલ. અને એમાંય તમને કે એક રોકેટ લાઇટનો સેટ પણ મળી જશે. અને આ ખેડૂત મિત્રો, આ બધા મોડલમાં તમને એક વર્ષની વોરંટી મળી જશે, પેનલમાં તમને પાંચ વર્ષની વોરંટી મળી જશે, નાની બેટરીમાં તમને છ મહિનાની વોરંટી, મોટી બેટરીમાં એક વર્ષની વોરંટી મળી જશે. તો ખેડૂત મિત્રો, રાહ શેની જોવો છો? નીચે આપેલો નંબર છે, એમાં તમે ફોન કરી અને ઓર્ડર પણ નોંધાવી શકશો. અને આ ખેડૂત મિત્રો, ખાસ તો એ કહેવાનું કે આ ઓફર છે એ ત્રીસ જૂન સુધી જ છે, એટલે તમે વહેલી તકે આ હું કે આ વિડીયો જોઈ અને તમે હું કે ઓર્ડર કરી શકશો. અને આ વિડીયો તમે હું કે જોશો એટલે તમે ઓર્ડર કરશો એટલે નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને તાલુકા અથવા જિલ્લામાં તમને ડિલિવરી કરી દેવામાં આવશે. અને જો તમારે રૂબરૂ લેવા આવવું હોય તો ખેડૂત મિત્રો, આપણું હું કે રાજકોટમાં Metoda GIDC માં બે નંબર ગેટમાં છે, તો તમે ત્યાં આવી અને હું કે રૂબરૂ પણ તમે આ ઝટકા મશીન મેળવી શકશો. તો ખેડૂત મિત્રો, રાહ શેની જોવો છો? આજે જ નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને આજે જ આ ઝટકા મશીન તમારા ખેતરમાં વસાવો.